જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમો સ્કંદ ત્રીજો અધ્યાય, ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય. શ્રી શુકદેવજી કહે છે, પરીક્ષિત, હવે સમસ્ત શુભ ગુણોથી યુક્ત પરમ શોભાયમાન સમય હતો. રોહિણી નક્ષત્ર હતું કે જેમાં બધા નક્ષત્રો, ગ્રહો અને તારાઓ શાંત હતા, સૌમ્ય થઈ રહ્યા હતા. દિશાઓ સ્વચ્છ પ્રસન્ન હતી. નિર્મળ આકાશમાં તારા ઝગમગી રહ્યા હતા. પૃથ્વીના મોટા મોટા નગરો, નાના નાના ગામડાઓ, આહીરોની વસ્તીઓ અને હીરા વગેરેની ખાણો મંગલમય થઈ રહી હતી. નદીઓનું જળ નિર્મળ થઈ ગયું હતું. રાત્રિના સમયે પણ સરોવરમાં કમળ ખીલી ગયા હતા. વનમાં વૃક્ષોની હારમાળા રંગબેરંગી પુષ્પોના ગુચ્છોથી ભરપૂર થઈ ગઈ હતી. ક્યાંક પક્ષીઓ ટહુકી રહ્યા હતા તો ક્યાંક ભ્રમરો હર્ષનાદ કરતા હતા. તે સમયે પરમ પવિત્ર અને શીતલ મદ સુગંધ વાયુ પોતાના સ્પર્શથી સુખ પામી રહ્યો હતો. અગ્નિહોત્રી બ્રાહ્મણોનો અગ્નિ કે જે ક્યારેય શાંત થતો ન હતો, તે કંસના અત્યાચારથી હોલવાઈ ગયો હતો. તે સારી રીતે પ્રજ્વલિત થઈ ગયો હતો. સંત પુરુષો પહેલેથી જ ઈચ્છતા હતા કે અસુરો વધવા ન પામે. હવે તેમનું મન એકાએક પ્રસન્નતાથી ભરાઈ ગયું. જ્યારે ભગવાનના આવિર્ભાવનો સમય આવ્યો ત્યારે સ્વર્ગમાં દેવતાઓના વાજિંત્ર આપમેળે વાગી ઉઠ્યા. કિન્નરો અને ગંધર્વો મધુર સ્વરમાં ગાવા લાગ્યા અને સિદ્ધો અને ચારણો ભગવાનના મંગલમય ગુણોની સ્તુતિ કરવા લાગ્યા. વિદ્યાધરીઓ અપ્સરાઓ સાથે નાચવા લાગી. મોટા મોટા દેવતાઓ અને ઋષિમુનિઓ આનંદિત થઈને પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા. જળથી ભરેલા વાદળો સમુદ્રની પાસે જઈને ધીમી ધીમી ગર્જનાઓ કરતા હતા. જન્મ મૃત્યુના ચક્કરમાંથી છોડાવનારા જનાર્દનના પ્રગટ થવાનો સમય હતો. મધરાત્રિ, ચારે બાજુ અંધકારનું સામ્રાજ્ય હતું. તે જ સમયે સર્વના હૃદયમાં વિરાજમાન ભગવાન વિષ્ણુ દેવરૂપિણી દેવકીજીના ગર્ભથી પ્રગટ થયા. જાણે પૂર્વ દિશામાં સોળે કળાઓથી પૂર્ણ ચંદ્રમાનો ઉદય થઈ ગયો. વસુદેવજીએ જોયું, તેમની સામે એક અદ્ભુત બાળક છે. તેના નેત્ર કમળ જેવા કોમળ અને વિશાળ છે. ચારે ભુજાઓમાં શંખચક્ર, ગદા અને પદ્મ ધારણ કરેલા છે. તેમના વક્ષ સ્થળ પર શ્રી વત્સનું ચિહ્ન સુવર્ણમય રેખા છે. ગળામાં કૌસ્તુભમણિ શોભી રહ્યો છે. ગાઢ મેઘ જેવા સુંદર શરીર પર પીળું પીતાંબર પહેર્યું છે. અમૂલ્ય વૈદુર્યમણિથી જડેલા મુગટ અને કુંડળોની કાંતિથી તેમના હજારો કેશ પ્રકાશી રહ્યા છે. ઉત્તમ શેરવાણી, મેખલા તથા બાજુબંધો અને કંકોડોથી શોભતા ચતુર્ભુજ શ્રી બાલમુકુંદની અદ્ભુત છટા છે. જ્યારે વાસુદેવજીએ જોયું કે મારા પુત્રના રૂપમાં તો સ્વયં ભગવાન જ આવ્યા છે, ત્યારે પ્રથમ તો તેમને અપાર આશ્ચર્ય થયું. પછી આનંદથી તેમના નેત્રો ખીલી ઉઠ્યા. તેમનું રોમી રોમ પરમાનંદમાં મગ્ન થઈ ગયું. શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ઉજવવાની ઉતાવળમાં તે જ વખતે બ્રાહ્મણોને દસ હજાર ગાયો દાનમાં આપવાનો સંકલ્પ કરી દીધો. પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ પોતાની અંગકાંતિથી પ્રસૂતિ ગૃહને પ્રકાશિત કરી રહ્યા હતા. જ્યારે વસુદેવજીને એવો નિશ્ચય થઈ ગયો કે આ તો પરમ પુરુષ પરમાત્મા જ છે, ત્યારે ભગવાનનો પ્રભાવ જાણી લેવાથી તેમનો સંપૂર્ણ ભય નષ્ટ થઈ ગયો. પોતાની બુદ્ધિ સ્થિર કરીને તેમણે ભગવાનના ચરણોમાં પોતાનું મસ્તક નમાવી દીધું અને હાથ જોડીને તેઓ ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. વસુદેવજીએ કહ્યું, હું સમજી ગયો છું કે આપ પ્રસૂતિથી અતીત સાક્ષાત પુરુષોત્તમ છો. આપનું સ્વરૂપ શુદ્ધ અનુભવ સ્વરૂપ અને આનંદ સ્વરૂપ છે. સર્વની બુદ્ધિના આપ એકમાત્ર દ્રષ્ટા છો. આપ જ સૃષ્ટિના પ્રારંભમાં પોતાની માયા પ્રકૃતિથી આ ત્રિગુણાત્મક જગતનું સર્જન કરો છો. પછી તેમાં પ્રવેશ્યા વિના પણ આપ પ્રવેશ્યા હો તેવા જણાવો છો, કારણ કે આપ સર્વવ્યાપક છો. જેમ જ્યાં સુધી મહત્તત્વ વગેરે કારણ તત્વો જુદા જુદા હોય છે, ત્યાં સુધી તેમની શક્તિ પણ જુદી જુદી હોય છે. જ્યારે તે ઇન્દ્રિયાદિ સોળ વિકારોથી સાથે ભળે છે ત્યારે આ બ્રહ્માંડની રચના કરે છે અને આને ઉત્પન્ન કરીને તેમાં જ પાછળથી પ્રવેશ્યા હોય એવું લાગે છે. પરંતુ હકીકત તો એ જ છે કે તેમનાથી બનેલી જે કોઈ વસ્તુ છે તેમાં તેઓ પહેલેથી જ વિદ્યમાન રહેલા છે. બરાબર એ જ રીતે બુદ્ધિ દ્વારા માત્ર ગુણોના લક્ષણનું જ અનુમાન કરી શકાય છે અને ઇન્દ્રિયો દ્વારા માત્ર ગુણમય વિષયોનું ગ્રહણ થાય છે. જો કે આપ એમાં વિદ્યમાન છો, છતાં પણ આ મન, બુદ્ધિ, ઇન્દ્રિયો દ્વારા આપનું ગ્રહણ થઈ શકતું નથી. આનું કારણ એ છે કે આપ સર્વસ્વ સ્વરના સર્વના આત્મા, સત્ય સ્વરૂપ અને સર્વવ્યાપક છો. ગુણોનું આવરણ આપને ઢાંકી શકતું નથી.
તેથી આપના સ્વરૂપમાં અંદર કે બહારનો ભેદ નથી. જે પુરુષ સ્વયંથી ભિન્ન દ્રશ્ય વસ્તુઓની સત્તા સ્વીકારે છે તે અજ્ઞાની છે. તે માત્ર અનુવાદ કરે છે, વિચાર નથી કરતો, કારણ કે જે વસ્તુનું અસ્તિત્વ જ નથી તેનો તે સ્વીકાર કરે છે. પ્રભુ કહે છે કે આપ સ્વયં સમસ્ત ક્રિયાઓ, ગુણો અને વિકારોથી રહિત છો, છતાં પણ આ જગતની સૃષ્ટિ, સ્થિતિ અને પ્રલય આપનાથી જ થાય છે. આ વાત પરમ ઐશ્વર્યશાળી પરબ્રહ્મ પરમાત્મા એવા આપને માટે અસંગત નથી, કેમ કે ત્રણેય ગુણોના આશ્રય આપ જ છો. તેથી તે ગુણોના કાર્ય આદિનો આપમાં પણ આરોપ કરવામાં આવે છે. આપ જ ત્રણેય લોકની રક્ષા કરવા માટે પોતાની માયાથી સત્વમય શુક્લવર્ણ પોષણકારી વિષ્ણુ રૂપ ધારણ કરો છો. ઉત્પત્તિ માટે રજોગુણથી યુક્ત રક્તવર્ણ બ્રહ્મદેવ રૂપ ધારણ કરો છો અને પ્રલય સમયે તમોગુણથી યુક્ત કૃષ્ણવર્ણ રુદ્ર સ્વરૂપ ધારણ કરો છો. પ્રભુ, આપ સર્વશક્તિમાન અને બધાના સ્વામી છો. આ સંસારની રક્ષા માટે જ આપ મારે ત્યાં પુત્ર રૂપે પધાર્યા છો. આજે કરોડો અસુર સેનાપતિઓએ રાજાનો વેશ ધારણ કરીને મોટી મોટી સેનાઓ પોતાને આધીન કરી રાખી છે. આપ તે બધાનો સંહાર કરશો. હે દેવાધિદેવ, આ કંસ મહાદુષ્ટ છે. તેની જ્યારે ખબર પડી કે આપ અમારે ત્યાં અવતાર લેવાના છો, ત્યારે તેણે આપના ભયથી આપના મોટા ભાઈઓને મારી નાખ્યા. હમણાં જ તેના દૂતો તેને આપના પ્રગટ થવાના સમાચાર કહેશે અને તે હમણાં જ હાથમાં શસ્ત્ર લઈને દોડતો આવી જશે. શ્રી શુકદેવજી કહે છે, પરીક્ષિત, દેવકીજીએ જોયું કે મારા પુત્રમાં તો પુરુષોત્તમ ભગવાનના બધા લક્ષણો વિદ્યમાન છે. પહેલાં તો દેવકીજીને કંસથી કંઈક ભય જણાયો, પરંતુ પછી તેઓ ઘણું જ પવિત્ર હાસ્ય કરતા સ્તુતિ કરવા લાગ્યા. માતા દેવકીજીએ કહ્યું, પ્રભુ, વેદોએ આપના જે સ્વરૂપને અવ્યક્ત અને સર્વનું કારણ કહ્યું છે, જે બ્રહ્મ જ્યોતિ સ્વરૂપ સમસ્ત ગુણોથી રહિત અને વિકાર રહિત છે, જેને વિશેષ રહિત, અનિર્વચનીય, નિષ્ક્રિય અને કેવલ વિશુદ્ધ સત્તા રૂપે કહે છે, તે જ બુદ્ધિ વગેરેના પ્રકાશક વિષ્ણુ આપ સ્વયં છો. જે સમયે બ્રહ્માનું પૂરું આયુષ્ય બે પરાર્ધ સમાપ્ત થઈ જાય છે, ત્યારે કાલશક્તિના પ્રભાવથી બધા લોક નષ્ટ થઈ જાય છે. પંચમહાભૂત અહંકારમાં, મહતત્વમાં અને મહતત્વ પ્રકૃતિમાં લીન થઈ જાય છે. તે સમયે એકમાત્ર આપ જ શેષ રહી જાઓ છો. તેથી જ આપનું એક નામ શેષ પણ છે.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજે આ દસમા સ્કંદના ત્રીજા અધ્યાયનો પહેલો ભાગ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આગલો ભાગ આગલા વિડીયોમાં કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. જો આ ભાગવત શ્રી કૃષ્ણ કથા તમને સાંભળવામાં આનંદ આવે તો આ વિડીયોને લાઈક કરીને આગળ શેર કરજો ને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી આગલા શ્રી કૃષ્ણ જન્મકથાની અધ્યાયના વિડીયો તમને મળતા રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.